અત્યાર સુધી આપણે બે બે અંકો જોયા, હવે ત્રણ અંક જોઈએ, પછી ચાર અંકે જોઈએ, એટલે તમને ખ્યાલ આવે ક્યાં આગળ મારે ગણતરી ટૂંકાવી જોઈએ અથવા તો ક્યાં કોક ચેન્જ તો નથી થતો ને. રેડી? ચાલો, તો એમાં શું થશે? મારી પાસે એકમના ત્રણ અલગ, સેમ પોઝિશન, ત્રણને છોડી દો, બાર બચે, ત્રણમાં બે ઉમેરો પાંચ, બેમાં એક ઉમેરો ત્રણ, એક એમના એમ, ત્રણને જોઈન્ટ કરી દો, તેર ત્રેપન જવાબ બની જશે. રેડી? ક્લિયર? હવે પોઝિશન સમજો, થોડુંક એક ડિટેલમાં તમને સોલ્યુશન આપું કે આ કેમ આપણે આવું ગણી રહ્યા છીએ. તમે જોયેલું તો છે જ આને. જો તમે સ્કૂલની પરિભાષા પ્રમાણે કંઈક આવી કેલ્ક્યુલેશન આપતા હશો કે ભાઈ પહેલા એકમના જીરો, ત્રણ એકા ત્રણ, બે એકા બે અને એક એકા એક. પછી પાછું શું કરો છો તમે? તો કે ત્રણ એકા ત્રણ, બે એકા બે અને એક એકા એક. હવે જો એમાં તમે એકચ્યુઅલમાં શું કરી રહ્યા છો? પહેલેથી ત્રણ એકમનું સ્થાન અલગ મૂકી દો છો, બરાબર? પછી એકસો ત્રેવીસમાં તમે બાર ઉમેરો છો, બરાબર? આને શું કહેવાય? પરેશાની વહી બાત નહીં, રિશ્તા વહી સોચ નહીં, બિંગો ટેડે મેડે એંગલ, સોચ કા નયા એંગલ, બરાબર? આપણે એમને આ બધા એંગલ નથી ઊભા કર્યા. રેડી? ક્લિયર?